D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના વડોદરી ભાગોળ પાસે આવેલ શ્રી બદ્રીનારાયણ મંદિર ખાતે કલ્યાણ ઉત્સવની ભક્તિસભર ઉજવણી કરવામાં આવી. ડભોઈના સુપ્રસિદ્ધ બદ્રીનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય શ્રી એક હજાર આઠ શ્રી સુદર્શનાચાર્યજી મહારાજના સાનિધ્યમાં ધનુર્માસ અંતર્ગત શ્રી રંગનાથ ભગવાન, ભગવતી શ્રી ગોદાંબાજીનો દિવ્ય કલ્યાણ ઉત્સવ મંદિરમાં ધાર્મિક પૂજાવિધિ સાથે ખટ્ટા મીઠા મહેંદી પીઠી મોસાળો વગેરે અલૌકિક કાર્યક્રમ સાથે ભક્તિસભર તુલસી વિવાહની જેમ કલ્યાણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વિશાળ જનસંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રભુના અલૌકિક કલ્યાણ ઉત્સવમાં જોડાઈને ઉપસ્થિત રહ્યા અને ધન્યતા અનુભવી હતી.